અહીં સ્વસ્થ રહેવાના કેટલાક અસરકારક ઘરેલું ઉપાય. ખોરાકમાં સંતુલન રાખો. રોજ તાજું, ઘરનું બનેલું ભોજન લો. ખોરાકમાં શાકભાજી, દાળ, અન્ન, દૂધ, ફળ અને દહીંનો સમાવેશ કરો. વધારે તેલ, તળેલું અને મીઠાવાળું ખાવું ટાળો. રાત્રે મોડું ખાવું નહીં. સૂતા પહેલા ઓછામાં ઓછા બે કલાક પહેલા જમવું. નિયમિત કસરત કરો. રોજ ત્રીસ મિનિટ સુધી ચાલવું, દોડવું કે યોગ કરવો. પ્રાણાયામ અને ધ્યાનથી મન અને શરીર બંને તંદુરસ્ત રહે છે. સ્ક્રીન સામે લાંબો સમય બેસવાનું ટાળો. પૂરતી ઊંઘ લો. દરરોજ સાત આઠ કલાક સુધી જરૂરી છે. રાત્રે દસ અગિયાર વાગ્યા સુધી સૂઈ જાઓ અને વહેલા ઉઠો. ઊંઘ દરમિયાન શરીરનો રિપેર પ્રોસેસ થાય છે. પૂરતું પાણી પીવો. દિવસભર ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવો. ગરમ પાણીથી દિવસની શરૂઆત કરવી આરોગ્ય માટે ઉત્તમ છે. કોફી અને કોલ્ડ ડ્રિંક્સ ઓછા પીવા. તણાવથી દૂર રહો. ધ્યાન, યોગ અને મંત્રોચ્ચારથી મન શાંત રાખો. મનપસંદ સંગીત સાંભળો કે પુસ્તક વાંચો. હકારાત્મક વિચારો રાખવાથી પણ આરોગ્યમાં સુધારો થાય છે. સૂર્યપ્રકાશ લો. સવારે સાતથી નવ વચ્ચે પંદર વીસ મિનિટ સૂર્યપ્રકાશમાં રહો. વિટામિન ડી માટે જરૂરી છે અને રોગપ્રતિકારક શક્તિ વધારશે. નિયમિત રીતે ડિટોક્સ કરો. અઠવાડિયામાં એક દિવસ હલકો ખોરાક લો. ફળ કે સૂપ, લીંબુ પાણી, તુલસી અદરક ચા અથવા હળદર દૂધ પીવાથી શરીર શુદ્ધ રહે છે. ખરાબ આદતો છોડો. ધૂમ્રપાન, દારૂ, ગુટખા જેવી આદતો શરીરને નુકસાન પહોંચાડે છે. શુદ્ધ અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. સામાજિક રીતે સક્રિય રહો. પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવો. એકલતાથી મનોદશા પર ખરાબ અસર પડે છે. નિયમિત હેલ્થ ચેકઅપ કરો. વર્ષમાં એક વખત સામાન્ય ચકાસણી કરાવવી. જો કોઈ લક્ષણ લાંબો સમય રહે તો ડોક્ટરનો સંપર્ક કરો. સવારે ઉઠતાની સાથે જ આ કરો. ઉઠતાની સાથે એક ગ્લાસ ગરમ પાણીમાં લીંબુ અને મધ ઉમેરો. શરીરમાંથી ઝેર દૂર થાય છે. થોડા તુલસીના પાન અથવા ગોરખુંદી ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. થોડી પ્રાણાયામ, અનુલોમ વિલોમ, કપાલભાતિ કરો. દૈનિક આહારની ખાસ આદતો. રોજના ભોજનમાં એક ચમચી ઘી લેવું, હાડકાં અને ચામડી માટે સારું. સવારનો નાસ્તો કદી ન છોડવું, તે દિવસની ઊર્જા માટે જરૂરી છે.
ભોજન પછી તરત જ પાણી ન પીવું, ઓછામાં ઓછા ત્રીસ મિનિટ બાદ જ પીવું. ફળ અને શાકભાજી વધારવું. દૈનિક ચાર પાંચ પ્રકારની રંગીન શાકભાજી લો. સફરજન, કેરી, કેળાં, દ્રાક્ષ, જામફળ, લીંબુ જેવા ફળ આરોગ્ય માટે ઉત્તમ છે. લીલા શાકભાજી મેથી, પાલક, લસણના પાન લોહી શુદ્ધ રાખે છે. દેહની સંભાળ. અઠવાડિયામાં એકવાર તેલ મસાજ કરો. ગરમ પાણીથી નહાવાથી શરીરમાંથી થાક દૂર થાય છે. ત્વચા માટે નાળિયેર તેલ અથવા તિલનું તેલ શ્રેષ્ઠ છે. મનને શાંત રાખો. દિવસમાં ઓછામાં ઓછા પંદર મિનિટ ધ્યાન કરો. ગુસ્સો, ઈર્ષ્યા અને નકારાત્મક વિચારોથી દૂર રહો. મનપસંદ કાર્ય કરો. બાગ-બગીચો, સંગીત, કલા કે ચાલવું. હર્બલ પીણાં અપનાવો. ચા કોફી બદલે તુલસી, અદરક, દાલચીનીની ચા લો. હળદરનું દૂધ રાત્રે પીવાથી ઊંઘ અને રોગપ્રતિકારક શક્તિ બંને સુધરે છે. એલોવેરા જ્યુસ સવારે ખાલી પેટ લો, પેટ માટે ઉત્તમ છે. શ્વાસ યોગ્ય રીતે લો. શ્વાસ લેતી વખતે ઊંડા શ્વાસ લો અને ધીમેથી છોડો. લાંબા શ્વાસ છોડાશથી ઓક્સિજનનું સ્તર વધે છે અને તણાવ ઘટે છે. મીઠું અને ખાંડ ઘટાડો. વધુ મીઠું અને ખાંડ હૃદય અને કિડની માટે હાનિકારક છે. સફેદ ખાંડની જગ્યાએ ગોળ અથવા ખાંડમૂળનો ઉપયોગ કરો. રાત્રે સૂતા પહેલા આદતો. મોબાઈલ અને ટીવીથી દૂર રહીને મન શાંત કરો. પગ ધોઈને થોડું ઘી લગાવો, ઊંઘ સારી આવે છે. સૂતા પહેલા ભગવાનને પ્રાર્થના કરો, માનસિક શાંતિ મળે છે. સકારાત્મક વિચારશૈલી અપનાવો. આજે હું સ્વસ્થ છું જેવા વિચારથી દિવસની શરૂઆત કરો. હંમેશા હસતા રહો, હાસ્ય થેરાપી જેવી અસર આપે છે. કોઈની મદદ કરવાથી મન હળવું થાય છે, જે આરોગ્ય માટે ઉત્તમ છે. સવારનો સમય સદુપયોગ કરો. સવારમાં ઉઠીને સૂર્ય નમસ્કાર કરો. સૂર્યપ્રકાશમાં પંદર મિનિટ બેસવાથી વિટામિન ડી મળે છે. સવારનો સમય મનને શાંત અને તાજું રાખે છે. પાચન સુધારવાના ઉપાયો. ભોજન પછી અજમો, જીરું, હળદર અને હિંગ લો. અઠવાડિયામાં એકવાર ત્રિફળા ચૂર્ણ લો, આંતરડા સ્વચ્છ રાખે છે. ખાવાની વચ્ચે ત્રણ ચાર કલાકનું અંતર રાખો. ઘરેલું હર્બલ ઉપચાર. તુલસી, આદુ, લીમડો, લસણ આ ચાર વસ્તુ રોજના ખોરાકમાં લો. આમળાનો રસ ત્વચા અને વાળ બંને માટે ઉત્તમ છે. હળદર શરીરના દરેક પ્રકારના ઇન્ફેક્શન સામે રક્ષણ આપે છે. યોગ અને પ્રાણાયામ. દરરોજ દસ મિનિટ અનુલોમ વિલોમ કરો. ભ્રમરી પ્રાણાયામ તણાવ અને માથાનો દુખાવો ઘટાડે છે. સૂર્ય નમસ્કાર સંપૂર્ણ શરીર માટે શ્રેષ્ઠ કસરત.
રસોઈમાં સુધારો. એલ્યુમિનિયમના વાસણની જગ્યાએ સ્ટીલ અથવા મીટીના વાસણ વાપરો. ખાવામાં રોક સોલ્ટ, સિંધા મીઠું લો. વધુ તળેલું, ફ્રાય અને પેકેજ્ડ ફૂડ ટાળો. પાણી પીવાની રીત. બેસીને ધીમે ધીમે પાણી પીવું. ગરમ પાણીથી દિવસની શરૂઆત કરવી. કાચા પાણી કરતાં કોપરના વાસણમાં રાખેલું પાણી પીવું સારું. મનની શાંતિ માટે રોજ થોડો સમય મૌન ધારો. ભગવાનના નામનો જપ કરો કે ભજન સાંભળો. રાત્રે સૂતા પહેલા દિવસની ત્રણ સારી ઘટનાઓ યાદ કરો. ઊંઘની સંભાળ. સૂતા પહેલા દૂધમાં થોડું હળદર કે જામફળ પાવડર લો. રૂમમાં હવા ફરતી રહે તે જોવો. વધુ મોબાઈલ કે ટીવી જોયા વગર સૂવો. દાંત અને મોઢાની સફાઈ. રોજ સવારે અને રાત્રે દાંત સાફ કરો. અઠવાડિયામાં બે વાર નારિયેળ તેલથી ઓઇલ પુલિંગ કરો. લીંબુ અને મીઠાનો ઉપયોગ દાંત ચમકાવવા માટે કરો. આધ્યાત્મિક ઉપાયો. રોજ સવારે ભગવાનનું સ્મરણ કરીને દિવસની શરૂઆત કરો. ગુસ્સો, ઈર્ષ્યા અને તણાવ છોડીને ક્ષમાશીલ બનો. દાન અને સેવા જેવી પ્રવૃત્તિઓ કરો. મનની શુદ્ધિ વધે છે. દૈનિક સ્વચ્છતા. રોજ સવાર-સાંજ નહાવું. શરીર તાજું અને શુદ્ધ રહે છે. નખ અને વાળ નિયમિત રીતે કાપો. કપડાં હંમેશા સાફ અને સૂકા પહેરો. બાથરૂમ અને રસોડું સ્વચ્છ રાખો. રોગો દૂર રહે છે. ફળોનું યોગ્ય સેવન. ખાલી પેટ પપૈયું કે સફરજન ખાવું સારું છે. દૂધ અને ખાટા ફળો સાથે ક્યારેય ન લો. ઋતુ મુજબના ફળો જ ખાવા. નેચરલ વિટામિન્સ મળે છે. ખોરાકમાં મસાલા યોગ્ય લો. જીરું, હિંગ, હળદર, મરી, લસણ પાચન માટે ઉત્તમ છે. મેથી અને રાઈ સાંધાના દુખાવા માટે લાભદાયી. મસાલામાં સંતુલન રાખવું. વધુ મરચું કે તેલ ટાળવું. શરીર મજબૂત રાખવા માટે રોજ સવારે દસ પંદર મિનિટ કસરત કરો. દર અઠવાડિયે એકવાર તેલ મસાજ કરો. દૂધ, બદામ, અખરોટ, ખજૂર શરીરને ઊર્જા આપે છે. મન અને આત્મા માટે યોગ. ધ્યાન મનની એકાગ્રતા વધારશે. ત્રાટક આંખો માટે અને ધ્યાન માટે લાભદાયી. યોગ નિદ્રા, ઊંઘની ગુણવત્તા સુધારે છે. કુદરતી ઉપચાર અપનાવો. આમળા અને હળદરનો રસ રોજ લો. રોગપ્રતિકારક શક્તિ માટે સારું. લીંબુ મધ પાણી ચરબી ઓગાળે અને તાજગી આપે. તુલસી અને લસણ શરદી, ઉધરસ માટે કુદરતી ઔષધિ છે. સમયનું પાલન. ખાવા, ઊંઘવા અને કામ કરવાનો નિયમિત સમય રાખો. રોજ એક જ સમયે સૂવો અને ઉઠો.
બાયોલોજિકલ ક્લોક સંતુલિત રહે છે. નિયમિત જીવનશૈલીથી અનેક રોગો જન્મે છે. વાળની સંભાળ: અઠવાડિયામાં બે વાર નાળિયેર અથવા ભૃંગરાજ તેલથી મસાજ કરો. ભીના વાળમાં ક્યારેય કાંસ ન કરો. લીંબુનો રસ અને દહીં વાળને ચમક આપે છે. અન્નનું મહત્વ: તાજું અને પ્રેમથી બનાવેલો ખોરાક જ ખાવું. બચેલો ખોરાક વારંવાર ગરમ કરીને ન ખાવો. રોજના ભોજનમાં દાળ, શાક, રોટલી અને છાશ અનિવાર્ય રાખો. હસતા રહો અને પ્રેમ ફેલાવો. હસવાથી તણાવ ઘટે છે અને શરીરમાં એન્ડોર્ફિન વધે છે. પરિવાર સાથે સમય વિતાવો, મન હળવું રહે છે. દિનની શરૂઆત સ્મિતથી કરો અને અંત કૃતજ્ઞતાથી કરો.